ફારુક કલાકાર હોય ને એને આપણે આમ કહે કે સીતારામ તો આમ માંથી કરે સીતારામ તો બોલ મરી તો તું જવાનો પણ જીર વાત જ નથી ભજન ગણે રામ ભજન માં મહાપુરુષ એટલા માટે કે છે જીવમાંથી માંથી શિવ માં જીવ જીવમાંથી શિવમાંથી જુદો પડેલો ટુકડો છે જીવ છે ને એ શિવમાંથી જુદો પડેલો ટુકડો છે અને જીવ ને શિવ ને બાપુ એક કરવા માટે જરૂર ભજન ની પડે બુદ્ધિ થી વિજ્ઞાન થી પૈસા થી જીવ શિવ એક ન થઈ શકે મહાપુરુષો એ બાપુ નક્કી કરી લીધું અને જેને ભજન ના માર્ગે ચડે એટલે જગત હક નહીં લેવા દેવાની એ ભેગું હરી ભજવું હક બોલવું દોનું વાતા અવલ આવા નર ને આઠે પોર કોઈ થી ઉતરે નહીં અમલ આ જેસલ જાડે જો બજાર માં નીકળે અને બારીઓ બારણા ફટો ફટ બંધ થઈ જાય

ગોઢ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણુ લાખ માળવાનો ધણી ભરથરી બે જણા દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા હાલતા થયા શમશાનમાં માં હુતા હતા ઈ શમશાનમાં માં હુતા હતા માણા ના કરીને હુતા હતા અને અહીંયા બે ચાર બેન નું નીકળી એટલે એક બેન બીજી બેન ને પૂછે છે કે આવલા ગોપીચંદ ને ભરથરી કે આવડા બીજી બેને કીધું કે હા કે કે છે ને આમને બધું છૂટી ગયું હજી પાણાના ઓસીકાની જરૂર તો પડે છે

તમારો બધી તૈયારી હોય અને એસી હો વર્ષ જીવો ને પછી મરવાની તૈયારી હોય ને હોય લાકડા ઉપાડનારા હોય ગોઠવનારા હોય દિવાળી મૂકનારા હોય ઘોંકા મારનારા હોય

પૈસા તો હાથ નો મેલ છે ફલાણું છે ઠીકડું છે લાવો એક બીડી ત્યાં ઉખાડીને એક જોડી લઈ આવો ને એમ છે આ બધું અરે જીવન મળ્યું છે મને તો એમ થાય જીવે એવું જ હવે આવ્યું આપણા ગઢન હારું જોડું નથી જડ્યું મારા બાપ ભૂખ્યા મરી ગયા વહાન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું છે પણ જ્યાં જાવ ત્યાં બધા રોવે જ છે કોઈ ની ભાઈ જ્યાં જાવ કોઈ હારી વાત જ નથી કરતો એક ભાઈ જાય કે છૂટા ખૂટે રહ્યા ધાબુ ફરવું છે બીજા ભાઈ જાય કે ડોબુ વીણું દોવા નથી હતું બીજા માં જાય કે છોકરા નો વ્યવહાર તેડી ગયા મોકલતા નથી બીજા માં જાય કે પોલીસવાળા છોકરાને લઈ ગયા જમીન ચડતા નથી આપણે આપણે ક્યાં રોવાય કે દુનિયા રોવે છે રે

ભજન તો કઈક જુદી બાબત છે પણ ભજન સમજાય એવું નથી એની માટે સદગુરુ જોવે હવે સદગુરુ ગોતવા ક્યાં આની દુકાન તો હોય નહીં ચા ગોતવા આખે આખા કપાળ રંગ્યા હોય ઢીસણ સુધી ડેરખા હોય આપણને આયલા જાદણ માં હાથ કરે હે ભગવાન ખરા રે તારા બેડા પાયો તે રોટલા આડો વંડીયો ઠેકો શું મારા બેડા પાયો એવું જ આયલું ઉચારે કોઈ આપણે બરોબર બપોરે આમ વાડીએ જાય હોય ને ખાઈ પીણ સુતા હોય ને તારે બરોબર આવે દૂધ પુત્ર ને દીકરા ને કોઠીએ જાજે જાર બાવણ મસુ પર ને પોસુ પર પનોતીનો વાવો બહુ છે હવા છે લાપસી કરીને પાણી આરે જવા જો આજો અમે રત્નો દૂધો કરસલ કેસવ લાલો આને પનોતી બહુ નડે તમને અતાર નડે એનું કઈ કરો અમે બે બાજા ને બડા દબાવીને સુતાઈ જાય કાઈ છે જ નહીં ભલા મળા હળવા ફોલ થઈ જવાની વાત છે આપણે નોતાન ને તેથી હાલ તો આપણે સહી તો હાલ છે ને આપણે વ્યાજા તોય તો હાલ છે એટલા માટે બાપુ ગંગા સતી વાણી એવું કે છે કે તમારા મારા શ્વાસ છે ને એ જ ઈશ્વર છે બાકી ક્યાં આંટા મારવાની જરૂર નથી એકવીસ હજાર ને છસો શ્વાસ તમારે ગણવો હોય તો ગણી જોવાની શું તમારા અને મારા જે સ્વર છે એ જ ઈશ્વર છે હું બોલું તમારા કાન સુધી સંભળાય છે દેખાય છે આ દેખાતો નથી ઈશ્વર છે ચોટી જાય ને ને બસ બેડો પાર થઈ જાય બાકી કઈ કરવાની એમાં દીવો ને અગરબત્તી ના આસન ને ઊંચું બે ઉમ બે કરવાનું નથી ખાલી સુરતા લગાડવાની છે કામ થઈ જાય બસ વાત થઈ જાય પૂરી

આવી દુનિયા ક્યાંય હોય ને બધા કે ઉપર કે સોનાના સિંહાસન ઉપર ઇન્દ્ર મહારાજ બેઠા છે નાચ કરે છે સ્વર કઈ છે મા બાપ ની સેવા કરો ગુરુએ કીધું ભજન કરો બસ બીજું કઈ કરવાની જરૂર નથી બાકી બધું આપણે નોતા હાલતું તું રામ ને કૃષ્ણ વ્યાઈ ગયા તોય હાલે છે આમાં આપણા કેડારીએ આમાં આવે એવું નથી આ જેટલું દેખાય છે ને એના માલિક નથી કોઈ ચોકીદાર જો લખી લેજો માલિક હોય તો ભેગું આવે કોઈ માલિક નથી હોય નહીં તમે નહીં માલિક તમે તમારું જે ભજન કરો એ જ તમારી ભેળું આવે બાકી કાંઈ ન આ મારું ખેતર છે ને મારું ટ્રેક્ટર છે ને મારી વહુ છે મારા શોખાતા જા જાલ લેતો જાય ને બીજા રકડાવતા અરે કાંઈ નથી ભલા બધું હરિનું ભજન કરી લ્યો એ જ તમારો મારો બાપુ

ચોરાશી લાખ માં કુદરા કાગડા ફૂંડા ભેસું કોઈ ભજન ન કરી શકે ભજન એક માણસ એક જ કરી શકે ઢોર હોય ને ઢોર ઈ આપડા ધણીને ને ઓળખે ને ઘર ઓળખે આપણું ઢોરું આપણી ડેલી આવે પણ એને બાંધવું પડે ગમે એવું ખાનદાન ઢોર હોય તો શું કામ ઈ ભૂખ્યું હોય તમારા બનાવેલા રોટલા ખાઈ જાય એને હાન છે ભાન નથી એને એક તત્વ ઘટે છે આપણને પાંચ પાંચ તત્વ આપ્યા આપણે બુદ્ધિના ના ગાળિયા થયા નો પડાવવાનું હોય નું પડાવી લઈએ

મારી ભાષા થોડી કડક પડે પણ મારી વેદ ના બોલે છે મારો કહેવાનો અર્થ કે બેનો દીકરીઓ છે ને હું તો એમને ખાસ કહું તમે શક્તિ નો અવતાર છો તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દેવી તાકાત છે તમારામાં પણ હવે તમે જે ફેશન માં દી ઉઠાડ્યો છે કોને કેવું અરે તમે જોવો તો આપણે વાળ કપાવે વાળ ખીલકુડી ના પૂછડા જેવા આમ આમ આમાં દીકરા જેવા થાય વાત આવે છે આખી દુનિયા જાણે છે કરવું નથી કોઈને સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું ઇતિહાસ બોલે આપણે બધા જાણીએ તો હું એમ કઉ છું કે સીતાજી ને એક જ લક્ષ્મણ રેખા છે આપડે કોઈ નથી બધાય હોય આ દુનિયામાં જેટલા માણસ આવે ને દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય દીકરી હોય લક્ષ્મણ રેખા હોય જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય રાવણ મરી ગયા વ્યામ ન રહેતા ગામો ગામ છે જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય બાપ ઓળંગી જાય ને તો એનું હરણ થાય માં ઓળંગી જાય તો એનું હરણ થાય દીકરો ઓળંગી જાય એનું હરણ થાય રામાયણ છે ને મહાભારત બે મહાપુરુષો પણ તમને મને જોવું હોય તો રામાયણ માં જો અને રડેલું ન ખાવું હોય મહાભારતમાં જો એમાં પડે બધા નથી દેવું નથી દેવું જ કરે એક હગો ભાઈ હગા ભાઈને મારી નાખ્યા આપણને એમ લાગે શું ભલામા પછી જેલ માં ગયો એની ખબર કાઢવા જાવ કે ખબર ઓલું પસાવી પણ મને બારો કટાવવા દીધી તારે મોડું હોય મારા

આપણે રામ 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 કરી સીતાજી રામ ના પછી જિંદગી શું કરું પડે કૃષ્ણ પરમાત્મા ને ના બાણ વિધાવવું પડે મહાપુરુષ ગંગા નો પુત્ર ભીષ્મ પડ્યું મારા રામ આપણે કર્મ જેટલા કર્યા છે આપણે નહીં ભોગવવું પડે અરે મારા નાત ને બાપુ લગામ મારીને તમારી પાસે પણ આ આ તમને મને છે ને ઓલા ચાવી ભરી ભરી રમકડા જેમાં આપ્યા હોય ને આપણે છોકરાને આપ્યા ને ચાવી ભરી એમાં જ આમ છે ચાવી ખૂટરે છોકરો રમકડાનો ઘા કરી દે ને એમાં અમે ચારે ચાવી ખૂટરે કોઈને ખબર નથી પછી અમુક અમુક રગડા અમુક અમુક રમકડાની કડક સ્પ્રિંગ હોય વધારે થોડાક ઠેકડા મારતો હોય નથી મારતા હોતા આપણને એમ દેખ ભાઈ હળવો હળવું માર તું તારું ખૂટ રહેવાની છે પણ એને એમ કે મારે ખૂટવાની જ નથી

સુરેન્દ્રનગર માં બધા બોલ્યા ન તેગતરી બધા ભૂલી ગયા

અને મને જો આ દુનિયામાં કોઈ ઓળખતું હોય તો આ બધા સાધુ સંતોનો પ્રતાપ છે એમાં બાકી હતું આ માં મા ભેગા થઈ ગયા અમારા વેવાઈ ધોરાજી રહે છે આયા આવ્યા છે એમને મને કીધું બોલો આયા હું રઉ ખમણા મેં ખારવાની ખબર નહોતી બોલો ધોરાજી ખબર પડી કે અહીંયા એક માં રહે છે મેં કીધું અહીંયા કોઈ માં બાપ રહેતા નથી હું આખી આટલી દુનિયામાં સાધુ સંતો ભેગો રખડું મનનો ખબર અરે કે રહે છે અને આયા આવ્યા મારા ઘરે પછી અમે અહીંયા ગયા ને

ગુજરાત રાજ્યના કેટલા ગામડા અજાર ને આટો ફરી ખેડો નાખો ખકડાવી બચાવી ભૂકો આપણને રમઢોળતો સામે નોરવા દીધી સાંજ કે ભાન ખેર કર્યો નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય ક્યારે નથી બચવાની ક્યાંય બારી

ભણે ભીખોર અમારી આવું કેમ કર્યું કીર્તન એવો બાપુ ધરતી કપ આવ્યો સદગુરુ મહારાજ હવે આપણે કારવાથી બી આપણે આવ્યા છે એમને આપણે સાંભળવા છે તમે બધાય મને શાંતિથી થી સાંભળો બધા બધાનો આભાર કઈ ભૂલચોક થયો તો માફ કરજો જય માતાજી જય શિયા